રાજસ્થાનથી ગુજરાત દારૂની ગાડી આવતી હોવાના દાવા સાથે વાયરલ થયેલા વિડીયોનો મામલો. Zee 24 કલાકના અહેવાલ બાદ SMCની કાર્યવાહી. ગુજરાત SMCએ બનાસકાંઠામાં ફરિયાદ કરી, બે સગીરની અટકાયત અને અન્ય એકની ધરપકડ કરી. રાજસ્થાન ટુ ગુજરાત નામના સોશિયલ મીડિયા પેજ પર હતા બુટલેગરના વીડિયો. નંબર પ્લેટ વગરના વાહનમાં દારૂ ભરીને લઈ જવાતો હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, રાજસ્થાનથી ગુજરાત દારૂની ગાડી આવતી હોવાના દાવા સાથે Zee 24 કલાકના અહેવાલ બાદ હવે SMCએ કાર્યવાહી કરી છે, શું અપડેટ?
વત્સલ, જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયા હતા, જે વિડીયોની અંદર દારૂ ભરેલો હતો, વાહન હતું અને વાહનની અંદર દારૂ પણ ભરેલો હતો અને વિડીયોની અંદર એ પણ દર્શાવવામાં આવી રહ્યું હતું કે કારની જે સ્પીડ જે છે એ 100, 150, 200 સુધીની હતી અને રાજસ્થાનથી લઈ અને ગુજરાતમાં દારૂ ઘુસાડવા આવવાનો હોય એવો દાવો કરવામાં આવી રહ્યો હતો વિડીયોની અંદર. કારણ કે જે ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ સોશિયલ મીડિયાના જે એકાઉન્ટ બનાવેલા હતા એના ઉપર પણ એવું લખેલું હતું કે રાજસ્થાન ટુ ગુજરાત અને દારૂની હેરાફેરી થઈ રહી છે. આ વિડીયોનો અહેવાલ જે છે Zee 24 Kalak ઉપર પ્રસારિત કરવામાં આવ્યો. ત્યારબાદ જે છે SMC હરકતમાં આવી હતી અને SMC અત્યારે ફરિયાદ નોંધી છે, જેની અંદર બે કિશોર આરોપીઓ જે છે એની અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠાના પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. આ સહિત એક પુખ્ત વયનો આરોપી જે છે એની વિરુદ્ધ પણ ફરિયાદ નોંધી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. કયા આશયથી આ લોકો આ વિડીયો મૂકતા હતા? શું ખરેખર દારૂની હેરાફેરી સાથે જોડાયેલા છે કે નહીં? શું રાજસ્થાનથી ખરેખર ગુજરાતમાં દારૂ ઠાલવવામાં આવતો હતો કે નહીં? આ તમામ મુદ્દાઓને લઈને અત્યારે SMCએ તપાસ શરૂ કરી છે. સાથે લોકલ પોલીસે જ્યાં ફરિયાદ નોંધવામાં આવી છે ત્યાં આરોપી સોંપીને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. વત્સલ.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર.